જય સ્વામિનારાયણ, નમસ્કાર મિત્રો, welcome rypy e learning hub. મિત્રો, આપણે લાસ્ટ પીરિયડમાં તમે બધા જાણો છો મોલ વિશે ભણ્યા હતા અને મોલના મેં તમને સૂત્રો પણ આપેલા. છતાં એકવાર આપણે પાછા યાદ કરી લઈએ. મોલ એટલે આપેલું વજન ભાગ્યા અણુભાર. જો કોઈનું કદ આપ્યું હોય એસટીપીએ, તો એને આપણે 22.4 લીટર વડે ભાગવું પડે. અને જો કોઈના ઘટક કણો આપેલા હોય, એની સંખ્યા આપેલી હોય, તો એને આપણે એવોગેડ્રો આંક વડે ભાગવું પડે. મિત્રો, આપેલા મોલને જો તમારે કણોમાં ફેરવવાના થાય તો આને બેને કનેક્ટ કરવાના. જો આપેલા મોલને તમારે લીટરમાં ફેરવવાનું થાય તો પહેલું અને બીજા સૂત્રને કનેક્ટ કરવાનું. જો મોલ પરથી વજન જોઈતું હોય તો પહેલા સૂત્રને કનેક્ટ કરો અને જો ઘટક કણો જોઈતા હોય તો છેલ્લાને. રેડી? તો મિત્રો, અહીંયા મેં તમારી સામે કેટલાક ઓપ્શન્સ મૂકેલા છે. પહેલું છે 9.6 ગ્રામ SO4 -2માં ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવાની. બધામાં ઇલેક્ટ્રોન જ ગણવાના છે. જેમ ઇલેક્ટ્રોન આવડશે એમ પ્રોટોન પણ આવડશે ને એમ જ ન્યુટ્રોન આવડશે, બરાબર છે? તો સૌથી પહેલી વાત તો એ કે કોઈપણના ઘટક કણો જોઈતા હોય તો મોલ જોઈએ. તો મોલ માટે તમે બધા જુઓ એમ વજન આપેલું છે તો વજન ભાગ્યા અણુભાર કરીએ તો વજન છે 9.6. હવે SO4નો અણુભાર માટે મિત્રો એસનો અણુભાર છે 32, ઓ 16, 16 ચોક 64, તો ટોટલ આ બેનું થશે 96. એટલે એનો મતલબ એમ કે આ 96 થશે. રેડી? તો આ જવાબ આવશે 0.1 મોલ. તો હવે ઘટક કણોની સંખ્યા કેટલી થાય? તો કે ઘટક કણોની સંખ્યા બરાબર એન ગુણ્યા એન એ. તેનો મતલબ એમ થયો કે 0.1 ગુણ્યા એન એ. હવે એન એની જગ્યાએ તમે આવું પણ લખી શકો, બરાબર, કે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. રેડી? હવે મિત્રો, એક SO4 -2માં ઇલેક્ટ્રોન કેટલા એ તમે મને કહો. તો જુઓ, એક SO4 -2ના ઇલેક્ટ્રોન કેટલા? તો સલ્ફરના હોય 16, કેમ કે પરમાણુ ક્રમાંક 16. ઓક્સિજનના હોય આ 6 ઇલેક્ટ્રોન, 8 ઇલેક્ટ્રોન, 6 તો કાર્બનના હોય, ગુણ્યા 4 વત્તા 2 બહારથી આવ્યા એટલે કે વત્તા 2. તો મિત્રો તમે જુઓ, 16 વત્તા 32 વત્તા 2, તો 6 અને 4 10નો 0 ને 50. મતલબ કે તમારે આને ગુણ્યા કેટલા કરી દેવા પડશે? 50 કરવા પડશે. રેડી? તો મતલબ ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર આપણે એમ લખી શકીએ 0.1 ગુણ્યા 50 ગુણ્યા એન એ, કેમ કે જવાબ એન એમ આપશે, એટલે એમ કહેવાય 5 એન એ. કેટલું થશે? 5 Na. Ready? તમે ફર્સ્ટ ટાઈમ કરો છો અને આ સબ્જેક્ટિવલી કરીએ છીએ મિત્રો, એટલે તમારે ખાસ યાદ રાખવાનું કે આપણે બધા સ્ટેપ કરીએ છીએ. જ્યારે તમે એમસીક્યુ કરતા હશો તો આ સીધો ગુણ્યા એને ગુણ્યા સીધા 50. આપણે આના માટે વિચારીએ. સૌથી પહેલી વાત તો એ કે 2.7 મિલીગ્રામ છે. મિલી કાઢવું હોય તો 10ની -3 ઘાત થાય. ચલો, ગુણ્યા અણુભાર. અણુભાર કેટલો હોય? 27 હોય. આ થઈ ગયા મોલ મિત્રો. મોલને ગુણ્યા કરવાનો એવોગેડ્રો આંક એટલે થઈ ગયા પરમાણુની સંખ્યા. પરમાણુની સંખ્યાને ગુણ્યા કરવાના ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોન એકમાં કેટલા? તો કે એલ્યુમિનિયમનો એક પરમાણુ હોય ને તો એમાં 13 ઇલેક્ટ્રોન હોય, પણ જેવું એલ્યુમિનિયમ +3 થાય એટલે ઇલેક્ટ્રોન કેટલા થઈ જાય? 10. તો એને ગુણ્યા કરવાનું 10. તો આ બંને જાય તો 0.1, 0.1 ગુણ્યા 10 એટલે 1 ગુણ્યા 10ની -3 ઘાત એન એ. તો જવાબ આવે 0.001 Na. થઈ ગયું. તમને ઘણીવાર આવું પણ લખે, આ ઓપ્શન્સમાં ન હોય અને આની જગ્યાએ તમને આવું લખીને આપે તો બી ચાલે જ ને મિત્રો. એને ભાગ્યા 1000 ચાલે જ ને. આ તો બધા જુદા જુદા સ્વરૂપ છે મિત્રો. તો જો મેં અહીંયા કેટલો લાંબો ગણ્યો હતો, અહીંયા એક લીટીમાં પતી ગયો. આવું જ તમારે NEET માટે ખાસ વિચારવાનું. ચલો હજુ એકવાર, 3.55 માઇક્રોગ્રામ ક્લોરાઇડ, તો 3.55 માઇક્રો એટલે 10ની -6 ઘાત થઈ ગયું ગ્રામ, ભાગ્યા વજન. ક્લોરાઇડનો અણુભાર છે 35.5. આ મોલ થયા. મોલને ગુણ્યા એવોગેડ્રો આંક એટલે ક્લોરાઇડ આયનોની સંખ્યા થઈ. હવે એમાં ઇલેક્ટ્રોન કેટલા? તો ક્લોરીનના ઇલેક્ટ્રોન હોય 17, પણ જેવો Cl minus થાય એટલે વધારાનો એક ઉમેરાઈને થઈ જાય 18. તો અહીંયા ગુણી દેવાનું 18 વડે.
તો મિત્રો તમે જાણો છો એમ કે આના ઇલેક્ટ્રોનની સંખ્યા, જો આ આંકડાને તમે અહીંયા એક અહીંયાથી અહીંયા લઈ જાઓ તો આ નીચેનું ને ઉપરનું સરખું થઈ જાય, એટલે આ 0.1 આવ્યું ઉપરનું ભાગાકાર, ગુણ્યા 10ની 6 ગુણ્યા Na ગુણ્યા 18. ચાલો તો મિત્રો આ થઈ ગયું 1.8 આનો અને આનો ગુણાકાર ગુણ્યા 10ની માઇનસ 6 ગુણ્યા Na. આ થઈ ગયું આપણો જવાબ. રેડી? તો આવી જ કંઈક શોર્ટકટ રીતે તમારે બધાના મોલ, મોલ પરથી ઘટક કણો, ઘટક કણો પરથી તમારે શોધતા શીખવાનું, બરાબર છે? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. હવે આજનો મુખ્ય ટોપિક આપણો છે પરમાણુ. તમે પરમાણુ વિશે આવું કંઈક જાણતા હશો. પરમાણુનો કેન્દ્રમાં પ્રોટોન હોય, કેન્દ્રની ફરતે શું હોય? એક ઇલેક્ટ્રોન હોય. આ બધું ઇલેક્ટ્રોન વી વેગથી ગતિ કરતો હોય, આ અંતર એની ત્રિજ્યા હોય, એવું બધું તમે જાણો છો. પરમાણુ એટલે શું મિત્રો? તો કે કોઈ પણ તત્વ, તત્વ એટલે શું? તો કે એક સરખા પરમાણુનો બનેલો પદાર્થ. તો ઊંધું બોલો, પરમાણુ એટલે શું? તો કે તત્વનો નાનામાં નાનો કણ, એકદમ બારીક હોય, જે નરી આંખે જોઈ શકાતો નથી. તો મિત્રો એ તત્વનો નાનામાં નાનો કણ કે જે મુક્ત અસ્તિત્વ ધરાવતો હોય છે. હવે એવા કયા કયા કણો છે? તો તમારી સામે ઘણા બધા છે. જનરલી કોઈ દિવસ તત્વ છે એ બધા મુક્ત રીતે ન મળે, કોઈકને ને કોઈકની સાથે જોડાઈ જાય. પણ આપણે એમ કહીએ મુક્ત રીતે અસ્તિત્વ ધરાવતો કણ જે છે એકદમ નાનામાં નાનો કણ છે, એને નરી આંખે જોઈ શકાતો નથી. એવા કયા કયા? તો કે ઉદાહરણ તરીકે sodium, neon, iron, carbon, sulphur, oxygen, બહુ બધા આવે. આખું પિરિયોડિક ટેબલ લઈ લો ને મિત્રો, હે, બધા જ તત્વોમાં આવે, બરાબર? પણ અમુક પછી જે તત્વો ભેગા થઈને અણુ સ્વરૂપે બની જાય. ઓકે, તો તત્વોનો નાનામાં નાનો કણ જે છે એ શું છે? પરમાણુ છે. હવે વાત આવે છે મિત્રો પરમાણુનું દળ. તમે જુઓ તો આ પરમાણુ છે, તો પરમાણુના બે ભાગ વિચારો, એક કેન્દ્ર વિચારો અને એક કેન્દ્રની ફરતેનો વિચારો. કેન્દ્રની ફરતે એક ઇલેક્ટ્રોન છે, કેન્દ્રની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન છે. હવે તમને બધાને આના દળ ખબર છે. મેં તમને આગલા દિવસે કીધું હતું લાસ્ટ પીરિયડમાં કે 1.67 ગુણ્યા 10ની માઇનસ 27 કેજી, લગભગ આનું પણ એટલું જ છે, 1.67 ગુણ્યા 10ની માઇનસ 27 કેજી. આ બંને કેજીમાં છે. જ્યારે આનું હતું 9.109 ગુણ્યા 10ની -31 KG. It's very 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 less than. તમે જુઓ, બહુ નાનું છે. એટલે પરમાણુનું જે દળ જે છે એ દળ કોને આભારી છે? કેન્દ્રને આભારી છે, કેમ કે કેન્દ્રમાં જ વજન છે. જો, એટલે એમ કહેવાય કે પરમાણુનું દળ is equal to પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા. આ પ્રોટોન અને ન્યુટ્રોન ને એકંદરે ન્યુક્લિયોન કહેવાય મિત્રો. શું કહેવામાં આવે? ન્યુક્લિયોન. શું કહેવામાં આવશે? ન્યુક્લિયોન. એટલે ન્યુક્લિયોનની સંખ્યા જેટલી હોય ને એટલું જ એનું દળ ગણાય, કેમ કે દરેક ન્યુક્લિયોનનું દળ કેટલું ગણવામાં આવ્યું છે? એક. તો પરમાણુનું દળ કોને આભારી થયું મિત્રો? પ્રોટોન અને ન્યુટ્રોનને. એટલે પ્રોટોનની સંખ્યા જેટલી હોય, ન્યુટ્રોનની સંખ્યા જેટલી હોય ને બેવનો સરવાળો કરો એટલે તમને પરમાણુનું દળ મળી જાય. ટૂંકમાં એને કહેવામાં આવે પરમાણુ ભાર. શું કહેવામાં આવે? પરમાણુ ભાર. પણ પરમાણુ ભાર ત્રણ જુદી જુદી રીતે હોય. કઈ ત્રણ જુદી જુદી રીતે? જો, પહેલું છે રિલેટિવ એટોમિક માસ. કયું છે? રિલેટિવ એટોમિક માસ, સંબંધિત પરમાણુય દળ. એ કોના જેટલું હોય? તો કે કાર્બન 12, આ એક આઇસોટોપ છે, તમે બધા જાણો છો, IUPAC સીના 3, 12, 13 અને 14 પરમાણુ ભાર ધરાવતા જે આઇસોટોપ હતા એમાંથી એકને એ લોકોએ ગણેલો છે પ્રમાણિત. તો જે C12 પરમાણુ છે, એટલે કે C12 isotope છે, એના એક પરમાણુ કરતાં જેટલા ગણો ભારે હોય એને કહેવામાં આવે એનો રિલેટિવ એટોમિક માસ. દાખલા તરીકે મારું વજન 1 છે એમ સમજી લો, હાથી મારા કરતાં 1000 ગણો ભારે છે, તો હાથીનું મારા સંબંધિત પરમાણુ ભાર કે એનું વજન કેટલું ગણું કહેવાય? તો કે 1000 ગણું. એટલે કાર્બન 12ના એક પરમાણુની સાપેક્ષમાં જેટલો એનો દળ હોય, જે તે તત્વના પરમાણુનું દળ, એને રિલેટિવ એટોમિક માસ કહેવાય. અને ખાસ જાણીને વાત નવાઈ લાગશે મિત્રો, આ રિલેટિવ એટોમિક માસને કોઈ એકમ હોતો નથી, એટલે એકમ રહિત છે. કેવું છે? એકમ રહિત છે. અને રિલેટિવ એટોમિક માસ એ હકીકતમાં શું છે? તો કે જે તે પરમાણુના ન્યુક્લિયોનની સંખ્યા છે. શું છે? ન્યુક્લિયોનની સંખ્યા. બરાબર યાદ રાખજો, આ કોઈ પણ પરમાણુનું દળ એ કાર્બન 12ના એક પરમાણુ દળ કરતા કેટલા ગણો ભારે છે. જો તમે એમ સિમ્પલ વિચારો ને તો આને આમ કહી શકીએ આપણે, અહીંયા કાર્બન 12ના એક પરમાણુનું દળ અને અહીંયા જે તે પરમાણુના, જે તે તત્વના પરમાણુનું દળ એવું કહી શકાય. તો જે તે પરમાણુનું દળ કોના જેટલું હોય? તો કે ન્યુક્લિયોનની સંખ્યા જેટલું હોય. ન્યુક્લિયોનની સંખ્યા ગુણ્યા એક ન્યુક્લિયોનનું દળ કહેવાય કોઈ પણનું. તો કાર્બન 12 પરમાણુનું દળ શું છે? તો કે કાર્બન 12 જે છે એ કાર્બન 12 પરમાણુનું દળ તો આપણે એમ જ વિચારીએ છીએ ને કે એકના છેદમાં 12 ગુણ્યા 12 ગુણ્યા આ એક પરમાણુનું દળ થયું અને છેદમાં આવશે ન્યુક્લિયોનનું દળ, જે આ ગુણ્યા હોય આ બારે બાર ગ્રામ જે છે એ ન્યુક્લિયોન જ છે ને, એટલે એને કહેવાય ન્યુક્લિયોનનું દળ. તો આ ન્યુક્લિયોનનું દળ, ન્યુક્લિયોનનું દળ તો ગયું, બાર બાર ગયા તો વધ્યું શું મિત્રો? ન્યુક્લિયોનની સંખ્યા, જે મેં તમને અહીંયા બેઠું સીધું જ કહી દીધું હતું. રેડી? કહેવાનો મતલબ એમ છે કે આ જે આપણે વિચાર્યું આ વિચારવાની જરૂર પડતી નથી. આપણે સીધું યાદ રાખીએ કે કોઈ પણનું રિલેટિવ એટોમિક માસ એટલે કેટલું? તો કે રિલેટિવ એટોમિક માસ એટલે ન્યુક્લિયોનની સંખ્યા. ચાલો, એક એએમયુ એટલે કેટલું? તો કે એક પરમાણુના દળને, હવે એક પરમાણુનું દળ એટલે કેટલું હોય મિત્રો? તો કે કોઈ પણ પર એક એએમયુની વ્યાખ્યા જ એવી છે કે C12 સમસ્થાનિકના કોઈ એક પરમાણુના દળનો 12મો ભાગ. તો આ C12 પરમાણુ જે છે એના પરમાણુ દળ, કોઈ પણ એક પરમાણુના દળનો 12મો ભાગ એટલે એને કહેવાય એક એએમયુ. હવે આ એક ગુણ્યા બાર, એકના છેદમાં 12 થયું. આ પરમાણુ ભાર કેટલો છે? 12. હવે એનો આ C12નો પરમાણુ દળ કેટલો હતો મિત્રો? તો એ જે છે એ 12 ભાગ્યા એવોગેડ્રો આંક જેટલું થાય, એટલે આ એક પરમાણુનું દળ મળી જાય. રેડી? તો 12 ભાગ્યા 12 is equal to 1 upon Na. તો આને કહેવામાં આવે 1 AMU. Ready? બરાબર છે? બરાબર યાદ રાખજો, કોઈ પણ પરમાણુનું દળ જો શોધવું હોય મિત્રો તો એ કોના જેટલું થાય? તો કે કોઈ પણ પરમાણુનું દળ જે છે મિત્રો એ હંમેશા એ પરમાણુ ભાર ભાગ્યા એવોગેડ્રો આંક જેટલું થાય, એક પરમાણુનું દળ. હવે તમે આવું વિચારો, આ 12 ભાગ્યા એવોગેડ્રો આંક કેટલો હશે? તો કે 12 ભાગ્યા 6.022 ગુણ્યા 10ની 23 ઘાત માઇનસ, તો 6, એકચ્યુઅલી 6 દુ 12 થઈ જાય, પણ 6 કરતાં મોટું છે એટલે 1.9926 જેવો જવાબ આવે અને ગુણ્યા 10ની માઇનસ 23 ઘાત. આપણને યાદ હોય તો આ સ્પેક્ટ્રોમિતિથી મળેલું વજન છે.
રેડી? તમે એમ નો વિચારો, આમ વિચારો ને તો પણ ચાલે મિત્રો. જો આને બધાનો કાઢી નાખો આટલાને, તો પણ તમને ખ્યાલ આવશે મિત્રો. કેવી રીતે? જુઓ કે આ એક પરમાણુનું દળ કેટલું હતું? તો કે 1.992648 ગુણ્યા 10ની -23 ઘાત ગ્રામ. આ વજન કોના જેટલું થાય? તો કે 12 ભાગ્યા એને જેટલું થાય આ વજન. હવે 12 મૂકો તો આ 12 આ 12 ઉડી ગયા, તો જવાબ શું આવ્યો? 1 અપોન એને. આ મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે કે એક એએમયુનું વજન એ એવોગેડ્રો આંકના સંદર્ભમાં કેટલું થાય? તો 1 અપોન એને જેટલું થાય. રેડી? ચાલો, હવે એની પછી આવે છે મિત્રો, જે અહીંયા સ્પષ્ટ લખેલું જ છે, આપણે યાદ રહે એટલા માટે, અને આપણે ગણીને પણ બતાવેલું છે. ચાલો, હવે આવે છે ગ્રામ એટોમિક માસ. આ ત્રીજો ટાઈપ. પહેલો કયો હતો? રિલેટિવ એટોમિક માસ, જેનો એકમ કોઈ હતો નહીં. એએમયુ એટલે એટોમિક માસ યુનિટ, જે એએમયુમાં જ દર્શાવાય છે, બરાબર? અને ગ્રામ એટોમિક માસનો મતલબ એવો થાય કે કોઈ પણના એક મૂળ પરમાણુનું દળ, કોઈ પણનું, એટલે એનો એકમ કયો થશે મિત્રો? ગ્રામ થશે. કેમ કે એક મોલ પરમાણુનું ગ્રામમાં દળ એટલે ઊંધેથી બોલો ગ્રામ એટોમિક માસ. રેડી? કોઈ પણ પરમાણુના એક મોલ જેટલા કણ લઈએ અને એનું ગ્રામમાં દળ લઈએ એટલે એને કહેવામાં આવે ગ્રામ એટોમિક માસ. It means કે આપેલા ગ્રામ એટોમિક માસનો એકમ આવશે ગ્રામ. હવે એ ગ્રામ એટોમિક માસ એટલે કે ગ્રામ પરમાણુ અને એની સંખ્યા શોધવી હોય તો કઈ રીતે શોધી શકાય? તો મિત્રો, સૌથી પહેલાં કે ગ્રામ એટોમિક માસ, મેં તમને હમણાં જ કીધું એમ કે એક મોલ પરમાણુનું ગ્રામમાં વજન થાય. દાખલા તરીકે તમારે એક મોલ માટે બોલવું હોય તો તમે એક મોલ માટે આવું બોલી શકો, 6.022 ગુણ્યા 10ની 23 ઘાત કણોનું દળ. એ ગમે તેના હોઈ શકે. માની લો કે આવું કીધું, ચલો સોડિયમ કીધું, સોડિયમ 11 અને આ 23 છે, તો તમે બધા જાણો છો કે એનો અણુભાર છે, એટલે કે એક મોલ સોડિયમ લઈએ તો એનું દળ કેટલું થાય? તો કે 23 ગ્રામ થાય. તો આ 23ને શું કહેવામાં આવે? ગ્રામ એટોમિક માસ કહેવાય. શું કહેવાય? ગ્રામ એટોમિક માસ. પણ 23 ગ્રામ લખેલું હોવું જોઈએ. આને જ જો 23 ખાલી લખ્યું હોય તો આ એનો રિલેટિવ એટોમિક માસ થાય, ખાલી 23 લખ્યું હોય તો. અને આને જ જો તમે ખાલી 23 એએમયુ લખો તો આ એનો ખાલી એટોમિક માસ થાય, એટલે યુનિટનો યુ પણ લખી દઈએ. તો જો બધા એક જ છે, આંકડો એકનો એક જ છે, પાછળ કોણ લાગે એના પર ડિપેન્ડ કરે, બરાબર છે? ચાલો, તો કહેવાનો મતલબ એમ છે કે એક મોલ પરમાણુનું ગ્રામમાં વજન એટલે એનો ગ્રામ એટોમિક માસ. હવે બરાબર જોજો, ટૂંકમાં 1 ગ્રામ પરમાણુ કે જ્યાં પણ ત્યાં તમારે એક મોલ કણ સમજી લેવાના, એટલે કેટલા? 6.022. અહીંયાથી બહુ બધા સવાલો બનવાના છે અને એવા ગોળ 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 ચકડે ચડાવશે મિત્રો. 1 ગ્રામ પરમાણુ, બરાબર જોજો, 1 ગ્રામ પરમાણુ એટલે એક મોલ, એક મોલ એટલે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. રેડી? તો હવે મારે ગ્રામ પરમાણુની સંખ્યા જોઈતી હોય તો કેવી રીતે કરાય? ગ્રામ પરમાણુની સંખ્યા જોઈતી હોય એટલે કે GAMની સંખ્યા જોઈતી હોય તો એને માટે મારે શું કરવું પડે? તો કે જેટલું વજન આપેલું હોય એને તમારે ગ્રામ એટોમિક માસ વડે ભાગી દેવું પડે. એટલે કે તમારા મોલની સંખ્યા કેટલી? ગ્રામ એટોમિક માસનો મતલબ શું છે? ગ્રામ પરમાણુની સંખ્યાનો મતલબ એવો થાય કે મોલની સંખ્યા કેટલી, મોલ સંખ્યા એ જ તમારા ગ્રામ પરમાણુની સંખ્યા થઈ. અને એ કેટલી થાય? તો કે આપેલું દળ ભાગ્યા ગ્રામ એટોમિક માસ. જોઈ રહ્યું, આપેલું દળ ભાગ્યા ગ્રામ એટોમિક માસ. બરાબર યાદ રાખજો, આ ગ્રામ પરમાણુની સંખ્યા એ શું છે મિત્રો? તો કે જે તે પદાર્થના મોલની સંખ્યા છે. શું છે? મોલની સંખ્યા છે. તો ગ્રામ પરમાણુ કેટલા અને ગ્રામ પરમાણુની સંખ્યા કેટલી? તો ગ્રામ પરમાણુ અલગ છે ને ગ્રામ પરમાણુની સંખ્યા અલગ છે. ગ્રામ પરમાણુ એટલે એક મોલ પદાર્થનું ગ્રામમાં વજન, યાદ રાખજો. અને ગ્રામ પરમાણુની સંખ્યા એટલે આપેલું દળ હોય એને ગ્રામ એટોમિક માસ એટલે કે ગ્રામ પરમાણુ દળ વડે ભાગો એટલે ગ્રામ પરમાણુની સંખ્યા મળે. એટલે ગ્રામ પરમાણુની સંખ્યા એ એકચ્યુઅલી શું છે? ફરીથી કહી દઉં, મોલની સંખ્યા. જેવું આ ગ્રામ પરમાણુ દળ આવે એવો જ ગ્રામ અણુ દળ પણ આવશે. એમાં જ્યાં તમે પરમાણુ બોલો છો ત્યાં તમારે શું બોલવાનું આવશે? અણુ બોલવાનું આવશે. રેડી? ચાલો, તો મિત્રો આપણે આવા જ કેટલાક ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે સોડિયમ 1123, આ એની પ્રોટોનની સંખ્યા છે, આ એના ન્યુક્લિયોનની સંખ્યા છે. મેં તમને હમણાં જ એક મિનિટ પહેલાં જ બોર્ડમાં કીધું, જો અહીંયા જ આવ્યું કે 23 ગ્રામ જેટલો એનો પરમાણુ ભાર હોય તો એ જ એનો ગ્રામ એટોમિક માસ પણ થાય, 23 ગ્રામ.
પણ જો એનો 23 જ ખાલી આંકડો લઈએ તો એનો રિલેટિવ એટોમિક માસ થશે, અને જો 23 AMU બોલીએ તો એ એનો એટોમિક માસ યુનિટ ગણાશે, એટલે કે પરમાણ્વીય દળ ગણાશે. તો મિત્રો એ જ વાત અહીંયા કીધી. જો સોડિયમનું એક ઉદાહરણ હોય તો એનો રિલેટિવ એટોમિક માસ કેટલો થાય? માત્ર 23. એનો મતલબ કોઈ એકમ નથી. પણ જો પરમાણ્વીય દળ એકમ બોલવામાં આવે તો એ કેટલું ગણાય? 23 AMU, atomic mass unit. પણ જો ગ્રામ એટોમિક માસ બોલવામાં આવે, એટલે કે પરમાણ્વીય દળ ગ્રામ પરમાણુ ભાર, તો એ કેટલો ગણાય? 23 ગ્રામ. એકમ જો અહીંયા કોઈ નથી. રેડી? માની લો કે કોઈ બીજું બોલીએ, માની લો કે 26 નંબરનું Fe છે અને એનો પરમાણુ ભાર 56 છે, તો આનો રિલેટિવ એટોમિક માસ કેટલો ગણાય, એટોમિક માસ યુનિટ કેટલો ગણાય અને ગ્રામ એટોમિક માસ કેટલો ગણાય? તો આનો રિલેટિવ એટોમિક માસ ગણાય 56, ઓનલી 56. પણ એટોમિક માસ યુનિટ ગણાય 56 AMU કહેવાય. જ્યારે ગ્રામ એટોમિક માસ ગણાય 56 ગ્રામ. શું કહેવાય? 56 ગ્રામ. રેડી? ચાલો હજુ એક ઉદાહરણ લઈએ મિત્રો. આને તમે ઓળખો છો બધા? આનું નામ શું છે? નામ છે યુરેનિયમ. ક્યાં વપરાય? ક્યાં વપરાય? યુરેનિયમ મોટે ભાગે રેડિયો એક્ટિવ પ્રક્રિયાઓની અંદર વપરાય, જેમાં આલ્ફા કણનો સ્ત્રોત છે. મિત્રો આલ્ફા કણ એટલે શું? 2 હિલિયમ 4 પ્લસ પ્લસ, તમે +2 પણ લખી શકો. ચલો આપણી વાત છે 238 જો ડાયરેક્ટ કહે તો એનો રિલેટિવ એટોમિક માસ કહેવાય, પણ જો 238 AMU કહે તો એ એનો એટોમિક માસ કહેવાય, અને 238ને ગ્રામમાં લખે તો એ એનો ગણાશે ગ્રામ એટોમિક માસ. રેડી? તો આ વાત હતી ગ્રામ પરમાણુ દળની ગણતરી માટે. મિત્રો આપણે અહીંયા કેટલીક ગણતરી લઈએ છીએ, જેમાં તમારે આ ગ્રામ પરમાણુની સંખ્યા અને ગ્રામ પરમાણુ ગણવાના છે. દાખલા તરીકે આ છે, મેં તમને હમણાં જ કીધું કે ગ્રામ પરમાણુની સંખ્યા ગણવી હોય તો આપણું દળ જે આપ્યું હોય, ગિવન માસ, ગ્રામ પરમાણુની સંખ્યા, ગ્રામ એટોમિક માસની સંખ્યા આપણે ગણવી હોય તો આપણે શું કીધું હતું? W given ભાગ્યા એટોમિક માસ, એટલે કે ગ્રામ એટોમિક માસ. તો મિત્રો, અહીંયા તમે જુઓ તો 8 ભાગ્યા 16 થશે. આ એનો પરમાણુ ભાર છે, તો આ થશે 0.5. રેડી? આપણે એને જરાક વ્યવસ્થિત કરી કાઢીએ તો આ થશે 0.5. આ ગ્રામ પરમાણુની સંખ્યા એટલે કે મોલની સંખ્યા થઈ. હવે કોઈ પણના પરમાણુની સંખ્યા જોઈતી હોય તો જે મોલ મળે એને એવોગેડ્રો આંક વડે ગુણવું પડે, એટલે કે 0.5 એવોગેડ્રો આંક. આને મિત્રો હાફ એને પણ કહી જ શકાય ને, હે? 0.5 એટલે હાફ એને. ચાલો, બીજું છે 20 ગ્રામ બોરોન. 20 ગ્રામ બોરોન તો મિત્રો તમે બધા જાણો એમ 20 ભાગ્યા અણુભાર કેટલો છે? 10. તો કેટલા ગ્રામ પરમાણુ થશે? 2 ગ્રામ પરમાણુ. રેડી? જોજો, હું બોલું છું આ શબ્દ જ. 2 ગ્રામ પરમાણુ થયા. 2 ગ્રામ પરમાણુ થાય તો એને ગુણ્યા એને કરો એટલે શું થઈ જશે? પરમાણુની સંખ્યા થશે. તમારે યાદ રાખવાનું છે કે જેટલા ગ્રામ પરમાણુ બોલે એટલા સીધા મોલ લેવાના છે. રેડી? ચાલો, હજુ એકવાર માની લો કે 112 મિલીગ્રામ એફઈ કીધું, તો 112 મિલીગ્રામ, મિલીને કાઢવું હોય તો 10 raise to -3, એનો અણુભાર છે 56, 56 ગુણ્યા 2, બરાબર? તો આ થયું 0.002, 10 raise to 3 અંદર લગાડી દીધું. તો જેટલા મોલ થયા એને હું આમ પણ લખી શકું ને, આને ગુણ્યા એને કરી દો. ચાલો, આપણે ગુણતા નથી અત્યારે એને, બાકી જો તમે ગુણવું હોય ને તો આમ ગુણી શકાય ખરું. આ 10 raise to -3 છે, આ 6.022 છે અને આ 10ની 23 છે. મિત્રો, આ બગડો અહીંયા ગુણી જવાય એટલે 44 0 12 ગુણ્યા 10ની -3 અને આ 23, બેનો સરવાળો થાય એટલે 20 વધ્યો. આ 23 છે એટલે 20 વધે, તો 1.2044 કરું એટલે આ 10ની માઇનસ પ્લસ 21 ઘાત વધે. 20નું શું થઈ જશે? 21. એ પછીની વાત છે. તમને સવાલ આટલું જ પૂછે, જો 112 મિલીગ્રામ એફઈ 56ની અંદર પરમાણુઓની સંખ્યા કેટલી? તો અહીંયા આવી ગયો જવાબ સીધો કે 1.02044 ગુણ્યા 10ની 21 ઘાત. આ એકદમ શોર્ટ એન્ડ સ્વીટ છે. હવે મિત્રો, અહીંયાથી તમારી પાસે પ્રોટોન પણ પૂછી શકાય, ન્યુટ્રોન પણ પૂછી શકાય, ઇલેક્ટ્રોન પણ પૂછી શકાય. દાખલા તરીકે આની જ વાત કરું, આની જ આ જે છે એમાં એમ કહી દીધું હોય તો આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી?
તો મિત્રો, જો પરમાણુ મળી જાય તો પરમાણુ હાફ એન એ છે અને એમાં એકમાં ઇલેક્ટ્રોન કેટલા છે? 8. તો 8 વડે ગુણી દો તો જવાબ થઈ ગયો 4 એન એ. હવે જો કેવું થયું, 8 ગ્રામ ઓક્સિજનની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? બરાબર યાદ રાખજો, 8 ગ્રામ ઓક્સિજનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો 4 એન એ જેટલી. રેડી? 20 ગ્રામ બોરોન 10માં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? બોરોનનો નંબર કેટલો? 5. તો આ 2 એને જે જવાબ આવ્યો પરમાણુ, એને ગુણ્યા 5 ઇલેક્ટ્રોન કરી દેવાના, એટલે 5 દુના 10 એને, મતલબ કે 6.022 ગુણ્યા 10ની 24 ઘાત. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.